I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુક દસમો અધ્યાય કડી તેરથી સોળ. નઠોરતા માટે અફસોસ. અરેરે ઝોરાખીન, અરેરે બેતસદા, તમારે ત્યાં જે ચમત્કારો થયા તે જો તૂર અને સીદોનમાં થયા હોત તો તે શહેરોએ ક્યારનો સોગિયા કપડાં પહેરીને અને રાખ ચોળીને જીવન પલટો કર્યો હોત. પણ કયામતને દિવસે તૂર અને સીદોનની દશા તમારા કરતાં બહેતર હશે. અને ઓ કફરનહૂમ, તને શું આસમાનમાં ચડાવવામાં આવશે? તું તો પાતાળમાં પટકાશે. જે કોઈ તમારી વાત કાને ધરે છે તે મારી વાત કાને ધરે છે, અને જે કોઈ તમારો અસ્વીકાર કરે છે તે મારો અસ્વીકાર કરે છે, અને જે મારો અસ્વીકાર કરે છે તે મને મોકલનારનો અસ્વીકાર કરે છે. આ પ્રભુની વાણી છે.
નીચે વધારે દે ખાલી.
ખ્રિસ્તમાં મારા વાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ શહેરે શહેરે ને ગામે ગામે ફરતા અને ચમત્કારો કરતા. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કહે છે, અરે રે ખોરાસીન, અરે રે બેસૈદા, તમારે ત્યાં જો ચમત્કાર જોયા થયા એ તૂરમાં અને સિદોનમાં થયા હોત તો તેઓ ક્યારનો સુગિયા કપડાં પહેરીને રાખચોળ જીવન પલટો કર્યો હોત. આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણને કહે છે કે આપણે પ્રભુના જીવનનો, આપણા જીવનમાં પ્રભુનો અનુભવ થાય તો આપણા જીવનમાં પરિવર્તન થાય. ચમત્કાર જ નહીં પણ જીવન પ્રભુનો સંદેશ આપણા જીવનને પરિવર્તિત કરે છે. જીવન પલટો કરવા માટે પ્રભુ આપણને હાકલ કરે છે. આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણને કહે છે, જ્યાં સુધી આપણે પ્રભુનો સ્વીકાર ન કરીએ ત્યાં સુધી આપણે આપણું જીવન પલટો થશે જ નહીં. આવો પ્રભુનો સ્વીકાર કરી જીવન પલટો કરી પ્રભુ તરફ પાછા વળીએ. આમેન.